Ahmedabadમાં વિરોધ અને વિવાદ વચ્ચે સેવન્થ ડે સ્કૂલ ફરી વખત શરૂ થઈ ચૂકી છે. સેવન્થ ડે સ્કૂલમાં આજથી શૈક્ષણિક સત્રની શરૂઆત કરવામાં આવી. ધોરણ છ થી બારના ઓનલાઈન વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લા શિક્ષણાધિકારીના આદેશથી શૈક્ષણિક સત્ર શરૂ કરી દેવાયું. આજે આઠથી સાડા અગિયાર સુધી અભ્યાસ કરાવવામાં આવશે. તો જિલ્લા શિક્ષણાધિકારીના આદેશથી શૈક્ષણિક સત્ર શરૂ કરી દેવામાં આવ્યું છે. સેવન્થ ડે સ્કૂલમાં આજથી જ શૈક્ષણિક સત્રની શરૂઆત કરી દેવામાં આવી છે. ધોરણ છ થી બારના ઓનલાઈન વર્ગો શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સવારે આઠ વાગ્યાથી લઈને સાડા અગિયાર સુધી ઓનલાઈન બાળકોને અભ્યાસ કરાવવામાં આવશે. Ahmedabadમાં એક તરફ વિરોધ અને જે વિવાદ આખો જોડાયો હતો તે બાદ આખરે શૈક્ષણિક સત્રની શરૂઆત સેવન્થ ડે સ્કૂલમાં કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીની હત્યા બાદ આખો મામલો ગરમાયો હતો અને છેલ્લા કેટલાય દિવસથી સેવન્થ ડે સ્કૂલનો પ્રશ્ન જે ચાલી રહ્યો હતો, આખરે શૈક્ષણિક સત્ર શરૂ કરી દેવાયું છે.